ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનાર ત્રણ ઇસમોને કુલ્લે રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજાર આઠસોની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથે ઝડપી પાડતી સુરત શહેર P C B. Police inspector R S Suvera, P C B Surat શહેરના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવેલ છે. આજરોજ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ પીસીબીના એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ તથા એએસઆઈ દીપકભાઈ નરસિંહભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની ટોયોટા કંપનીની કોરોલા અલ્ટીસ ફોર વ્હીલ ગાડી number G J zero five J zero nine one નાઇનમાં English દારૂનો જથ્થો ભરેલ છે અને તે ગાડી થોડી વારમાં ડિંડોલી મધુરમ સર્કલ કેનાલ રોડ પરથી આવનાર છે. જે બાતમી હકીકત વાળી જગ્યા ડિંડોલી મધુરમ સર્કલ કેનાલ રોડ ઉપરથી જાહેરમાંથી આરોપીઓ અનુરાગ કૃષ્ણકુમાર તિવારી, ઉંમર વર્ષ તેત્રીસ, રહે પ્લોટ નંબર સત્યાવીસ, અપેક્ષાનગર સોસાયટી, પાંડેસરા, સુરત શહેર, મૂળ શિવપુર, થાના કોંઢર, જી પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ. જયપ્રકાશ ઉર્ફે જેપી રામદરત પાઠક, ઉંમર વર્ષ બાવીસ, રહે ચોથો માળ, આકાશભૂમિ બિલ્ડિંગ, હાઉસિંગ બોર્ડ, પાણીની ટાંકી પાસે, પાંડેસરા, સુરત શહેર, મૂળ ચંદોલી ગામ, થાના તાંડા, જિલ્લો આંબેડકરનગર, ઉત્તર પ્રદેશ. અજય સંતોષભાઈ નામદેવ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ અવીરભાવ સોસાયટી, ચીકુવાડી પાસે, પાંડેસરા, સુરત શહેર, મૂળ સહેવા ગામ, થાના ગેરવા, જિલ્લો બાંદા, ઉત્તર પ્રદેશનાઓને એક સફેદ કલરની ટોયોટા કંપનીની કોરોલા અલ્ટિસ ગાડી number G J zero five J zero nine one nine, કિંમત રૂપિયા ચાર લાખ તથા ભારતીય બનાવટના વિદેશી દારૂની સેગ્રામ્સ ઇમ્પિરિયલ બ્લુની એકસો એંસી મિલીની કુલ્લે બોટલો નંગ છસો, કિંમત રૂપિયા ચોપન હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણ, રૂપિયા પંદર હજાર તથા અંગ જડતીના રોકડ રૂપિયા સોળ હજાર આઠસો મળી કુલ્લે રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજાર આઠસોની મત્તાનો મુદ્દામાલ સાથે પકડી પાડી સદર દારૂનો જથ્થાનો આપનાર સુમન, જેના પૂરા નામઠાની ખબર નથી, નાને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ ડિંડોલી પોલીસ સ્ટેશનનાઓએ સોંપવામાં આવે છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.